હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને તમે જોઈ રહ્યા છો સરસ મજાની જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશન ચેનલ. ધોરણ 8માં ભણતા વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે વિજ્ઞાનમાં સેમેસ્ટર 2 હું ધ્રુવીલ સર તમારા માટે લઈને આવી રહ્યો છું યુટ્યુબ ચેનલ પર. ચેપ્ટર નંબર 7 તરુણાવસ્થા તરફના આપણે 4-5 વિડીયો અપલોડ કરી રહ્યા છે. જો ના જોયા હોય બેટા તો ખાસ જોઈ લેજો, બહુ મજા આવશે. આજે હું તમારા માટે લઈને આવી રહ્યો છું સરસ મજાનો એક આઈએમપી વિડીયો. કયો વિડીયો બેટા? આઈએમપી પ્રશ્ન સાથે આવ્યો છું. એનું નામ છે ઋતુસ્રાવ. ઓકે, હવે પ્રશ્ન સમજાવું એના પહેલા હું તમને પહેલા ઇન ડિટેલ આકૃતિ સમજાવી દઉં કે આ પ્રશ્ન શું કહેવા માંગે છે. તો નેક્સ્ટ સ્લાઇડમાં આપણે જોઈએ છીએ આકૃતિ. પહેલી વસ્તુ, આપણે ગયા ચેપ્ટરમાં ભણી ગયા બેટા. શું ભણી ગયા? કે ફલન અને ગર્ભ વિકાસ ભણ્યા કે ના ભણ્યા આપણે? બસ એ જ આપણે આગળ ભણવાનું છે. ઓકે, જોજો પહેલા. હવે બધાને ખબર છે કે સ્ત્રીની અંડવાહિનીમાં, જોજો અહીંયા અંડવાહિનીમાં શું થાય? પેલા ફલન. હવે બે પ્રકાર, કાં તો ફલન થાય અને કાં તો ફલન ન થાય. આપણે ભણી ગયા ફલન થાય તો ચેપ્ટર નંબર કયું? આગળનું ચેપ્ટર કયું? ચેપ્ટર નંબર 6 મુજબ ગર્ભનો શું થાય બેટા? વિકાસ. એનો મતલબ બાળકનો શું થાય? જન્મ. ફરીથી અહીંયાથી શુક્રકોષ દાખલ થયા, અહીંયાથી શું આવે બેટા? અંડકોષ આવે. અંડવાહિનીમાં શુક્રકોષ અને અંડકોષ ભેગા થઈ ગયા એટલે ધીમે ધીમે ગર્ભ બનશે, ભ્રૂણ બનશે. પછીનું સ્થાપન ક્યાં થશે? ગર્ભાશયની દિવાલમાં સ્થાપન થશે. આપણે ભણેલા. તો પછી બાળકનો જન્મ થાય. પણ સર ફલન ન થાય, બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ફલન ન થાય તો શું થાય? ફલન ન થાય તો ઋતુસ્રાવ થાય. શું થાય? ઋતુસ્રાવ. અરે જો ફલન થાય તો ગર્ભનો શું થાય બેટા? વિકાસ, ચેપ્ટર નંબર 6 પ્રમાણે, અને બાળકનો શું થાય? જન્મ. પણ જો ફલન ન થયું તો આ ગર્ભાશયની જે આ દિવાલ છે ને, દેખાય છે લાલ રંગની, એ દિવાલ કેમ હોય બેટા? આના માટે, ગર્ભના વિકાસ માટે, ગર્ભના સ્થાપન માટે.
ગર્ભના સ્થાપન માટે એ આવી સરસ મજાની લખેલું છે રુધિરથી ભરેલી દિવાલ હોય. ફરી મને સમજાવ ચાલ, ગોખવાનું નથી, ખાલી સમજ. ચાલ બોલ ફરી, ફલન ક્યાં થાય? અંડવાહિનીમાં. જો ફલન થાય તો ગર્ભાશયની દિવાલ જે રુધિરની ભરેલી છે એમાં ગર્ભનું શું થઈ જાય? સ્થાપન થઈ જાય અને પછી છેલ્લે બાળકનો શું આવે? જન્મ આવે. પણ જો ફલન ન થાય તો શું થાય? તો ઋતુસ્રાવ થાય. સાહેબ, ઋતુસ્રાવ એટલે શું? ઋતુસ્રાવનો મતલબ આ જે રુધિર છે ને, જોજો હવે એને ભૂસી કાઢું, જોજે, આ જે રુધિર છે ને એ ધીમે ધીમે આ તૂટવા લાગે. દેખાય છે? આ રુધિર તૂટવા લાગે. હા, ને રુધિર તૂટીને ક્યાં જમા થાય? અહીંયા નીચે આવે. અને આને આ રક્ત શરીરની બહાર નીકળે, જેને આપણે કહીએ બેટા ઋતુસ્રાવ. ચલો હવે સમજ પડી ગઈ, કમ્પ્લીટ ખબર પડી ગઈ. ફરીથી કહ્યું, હવે વિડીયો લાંબો થાય મને કોઈ મતલબ નથી, મોજ પડી ગઈ, મજા આવી બસ. ચાલ ફરીથી, જો અંડવાહિનીમાં ફલન થઈ ગયું, હા, ફલનના બે પ્રકાર, કાં તો થાય કાં તો ન થાય. થાય તો ગર્ભનું અહીંયા જે રુધિરથી ભરેલી દિવાલ છે એમાં સ્થાપન થઈ જાય, 9 મહિના બાદ બાળકનો વિકાસ થાય. પણ જો ફલન ના થાય તો શું થાય? ધીમે ધીમે આ ગર્ભાશયની દિવાલ તૂટવા લાગે અને રક્ત શરીરની બહાર આવે, જેને આપણે શું કહીએ? ઋતુસ્રાવ. તો મને કોઈ કહેશો, જોજો, ઋતુસ્રાવ થાય ત્યારે શું થયું? ફલન થયું? ના સાહેબ, જો ફલન ન થાય. બીજા નંબરે આ દિવાલ શું કરવા લાગે? તૂટવા લાગે. લખવાનું ગર્ભાશયની દિવાલ તૂટવા લાગે. મગજ ચાલે? ચલો હવે આખો કોન્સેપ્ટ ખબર પડી ગઈ. હવે પ્રશ્ન પર જઈએ. ચલો જોજો, હવે આખો પ્રશ્ન જો. હવે જો દરેકનું ધ્યાન અહીંયા, સ્ત્રીમાં લગભગ 28 દિવસના અંતરાલે, એટલે 28, દર 28 દિવસે રક્તનો સ્ત્રાવ થાય. ક્યાંથી સ્ત્રાવ થાય? અહીંયાથી મેં બતાવ્યો. શું તૂટે? આ દિવાલ તૂટે. ઓકે, ચલો, જેને શું કહે છે? ઋતુસ્રાવ. બોલો ફરીથી, સ્ત્રીઓમાં દર 28 દિવસના અંતરાલે રક્તનો સ્ત્રાવ થાય, એને શું કહેવાય? ઋતુસ્રાવ. ચલો, ઋતુસ્રાવની શરૂઆત ક્યારે થાય? હા, 12-13 વર્ષ. આ 12-13 વર્ષથી શું કહેવાય? તરુણાવસ્થા. એટલે કે છોકરીઓમાં જે દિવસથી રક્તનો સ્ત્રાવ થાય ત્યારથી એની તરુણાવસ્થા શરૂ થઈ જાય, જાય ને જાય. તો અહીંયા જો સ્ત્રીઓ, છોકરીઓમાં અને ક્યાં સુધી ચાલે? 45 કે 50 વર્ષ સુધી દર માસે ઋતુસ્રાવનો સ્રાવ. Okay, next. હવે બહુ મજાની વસ્તુ છે, બહુ સમજો. આપણે બધાને ખબર છે કે સ્ત્રીઓમાં આ સમજો કે જમણું છે, જમણું અંડપિંડ છે, આ બાજુ ડાબું અંડપિંડ છે, દેખાય છે? હવે એકવાર એવું બને બેટા, ધારો કે જૂન મહિનો હોય, મેં આગળ બી સમજાવ્યું, જૂન મહિનામાં આમાંથી અંડકોષ મુક્ત થાય. ધારો કે જૂન મહિનામાં આમાંથી કોઈ અંડકોષ અંડવાહિનીમાં આવે તો બેટા જુલાઈમાં ક્યાંથી આવે? ઓકે, ઓગસ્ટમાં, સપ્ટેમ્બરમાં, ઓક્ટોબર, નવેમ્બર. એનો મતલબ દર મહિને બે અંડપિંડમાંથી કોઈ પણ એક અંડપિંડમાંથી કેવો બેટા સુવિકસિત અંડકોષ ક્યાં મુક્ત થાય છે? અંડવાહિની. ફરીથી બોલતો શીખો. સ્ત્રીઓમાં પ્રતિ માસે, પ્રતિ માસે એટલે દર માસે બે અંડપિંડોમાંથી કોઈ પણ એકમાંથી, બેમાંથી કોઈ પણ એકમાંથી સુવિકસિત અંડકોષ અંડવાહિનીમાં મુક્ત થાય છે. લખ્યું છે, સ્ત્રીઓમાં પ્રતિ માસે બે અંડપિંડમાંથી કોઈ પણ એક અંડપિંડમાંથી કેવો બેટા સુવિકસિત અંડકોષ ઉત્પન્ન થઈ અંડવાહિનીમાં દાખલ થાય છે, અંડવાહિનીમાં મુક્ત થાય. થઈ ગયું. હવે જો આ સમયગાળા દરમિયાન ગર્ભાશયની દિવાલ રુધિર વાહિનીઓથી શું હોય? ભરેલી હોય. ઓકે, ચલો નેક્સ્ટ. જો આ દરમિયાન શુક્રકોષ અને અંડકોષનું ફલન ન થાય, કીધું તું ના આગળ, જો ફલન ન થાય તો જો શું થાય? દિવાલ તૂટવા લાગે. જો લખ્યું છે, તો રુધિર વાહિનીથી ભરેલી ગર્ભાશયની આ દિવાલ તૂટવા લાગે છે અને તૂટે તો બેટા, તૂટે તો રક્ત શરીરની બહાર આવે. ચલો, રુધિર સ્ત્રી શરીરમાંથી બહાર નીકળે છે, જેને ઋતુસ્રાવ કહે. તો બે મુદ્દા ફરીથી. આ સમયગાળા દરમિયાન ગર્ભાશયની દિવાલ રુધિર વાહિનીઓથી ભરેલી હોય છે. જો શુક્રકોષ અને અંડકોષનું ફલન ન થાય તો શું થાય? આ દિવાલ શું થાય? તૂટવા લાગે. આ દિવાલ શું કરવા લાગે? તૂટવા લાગે. હા, ફેશન નો જો ખાલી આપણે દિવાલ તૂટી જાય અને રક્ત શરીરની બહાર આવી જાય. અરે મગજ ચાલે લે, મોજ પડી જાય કે ના પડી? ચલો મન પછી આગળ. હવે મન કહો, ઋતુસ્રાવ દરમિયાન કઈ ઘટનાઓ જોવા મળે?
કોઈ મને કહેશો? પેલી, અંડપિંડમાંથી અંડકોષને મુક્ત થવું. થાય જ ને, જો અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થવું. બીજું, ગર્ભાશયની દિવાલ કેવી બનવી? જાડી. કેમ જાડી બને? ગર્ભનું સ્થાપન માટે. પણ અહીંયા તો ફલન થતું નથી, એ સ્થાપન થતું નથી. ફલન ન થવું, વાત સાચી લે. બીજું, ગર્ભાશય દિવાલ તૂટી જવી. ચલો બોલ ફરીથી. ચલો મને કહો, અંડપિંડમાંથી અંડકોષ ઉત્પન્ન થાય? થાય. દિવાલ જાડી બની ગઈ? બની ગઈ. હવે શું થયું? ફલન ન થયું. ચલો કહો, ફલન ન થયું. ફલન ન થાય તો દિવાલ શું થઈ જાય? તૂટી જાય. ઓકે, સરસ મજાનો પ્રશ્ન ઇન ડિટેલ. જો હું ગમે તેમ ભણાવીશ નહીં, ભણાવીશ. એક પ્રશ્ન 5 મિનિટમાં પૂરો કરવાનો તો બી પૂરો થઈ જાય, પણ આપણે એવું કરવાનું નથી. ઇન ડિટેલ સારી રીતે ભણવાનું, એટલે ગમે ત્યારે તમારે તકલીફ નથી. ઓકે, ખાસ બેટા એક કામ કરજો, વિડીયોને શું કરવાનું? ખાલી શેર કરવાનો. એટલે બેટા આમ ક્લિક કરી ક્લિક જ કરવાનું છે તમારે. ઓકે, સબસ્ક્રાઇબ કરી દેજો, નવા ને નવા વિડીયો આવશે. જો તમારા વિદ્યાર્થીઓ નવમામાં ભણે છે એમને પણ મોકલજો, દસમામાં ભણે છે ખાસ મોકલજો બેટા, અને અહીંયાથી બધું આવવાનું છે. ઓકે, જય હિન્દ, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય ધ્રુવીલ સરનું વિજ્ઞાન.